Vijay Nayak.
Hi guys, welcome to my new blog. તો ગાઈસ, આજના બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ફાઇનલી દોસ્તો, સવાર થઈ ગઈ છે ક્યારે નહીં અને હું હજુ હું છું. તો હા, ઉઠું ઉઠો ઉઠો પણ
जाग गया।
ઉઠવું પડશે.
फिर से सोने? ठीक है, जैसा आप कहे। अरे लाने जा, लाने जा।
તો ફાઇનલી દોસ્તો, આજે ખાવા મેં આવ્યો છે પતરવેલીઓ. આ તમે જોઈ શકો છો, આને કહેવાય પતરવેલીઓ. આ લીમડીનું છે પાન, લીમડીનું પાન, મરચું અને રઈ અને એવું બધું નાખીને બનાવે છે. જોરદાર લાગે.
રોટલા ખાવાનું.
એમાં સાફ કર ગાડી. હા, સાફ કર, સાફ કર દે બધી કમ્પ્લીટ. સાફ કર એમ, સાફ કર કમ્પ્લીટ, સાફ કર એમ. આવડી ગયું સુબાને સાફ કરતા આવડી ગયું. સાફ કર દે ગાડી બધી, સાફ કર દે આખી. હા, આખી સાફ કર દે, સાફ કર દે આખી. હા, એમ આવડી ગયું લા શુભાને. હાવ આવડી ગયું, આવડી ગયું. સાફ કર દે આવ બધી. હા, સાફ કર, સાફ કર. તો દોસ્તો, શેકવાનો છે તે ઢોરો.
પણ નારા તો છે નહીં અને શીખવાનો છે ડોળો. નારા તો ઉલાજીન છે, તો હાવ પપ્પા આસી દેવતા હરગાવી પડશે, પછી શીખાશે ડોળો. આ થોડા થોડા છે નારા, એટલે આને દેવતા હરગાવી પડશે. તો ફાઇનલી દોસ્તો, હું જેની ચા રેડી થઈ ગઈ છે અને આ બાજુ ખાવાનું પણ થાય છે તૈયાર.
આ ચા થોડીક રેડી.
લે ચંદ્રમુખી.
તો રોટલા રોંધવાના છે, હાવ શાક તો રોંધી દી છે અને આ બધું ચા પીવાનું ચાલુ છે.
લે. એ નીચે.
પછી રડે ચાલો.